આવતીકાલે ગણેશ વિસર્જનની તડામાર તૈયારીઓ ધારાસભ્ય નગરપાલિકા પોલીસ વિભાગે સ્થળ નિરીક્ષણ કર્યું આવતીકાલે ગણેશ વિસર્જનને લઈ પાદરા નગરપાલિકા દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે આ વર્ષે અંબાજી તળાવના બદલે અંબા તળાવ પાસે પાદરા નગરપાલિકા દ્વારા તળાવ બનાવવામાં આવ્યું છે જ્યાં ગણેશ વિસર્જનની તમામ સુવિધાઓથી સજ્જ કરવામાં આવ્યું છે ગણેશ વિસર્જનમાં ગણેશજીની પ્રતિમા ખંડિત ન થાય તે માટે રોડ પરના ખાડાઓ પૂરી દેવામાં આવ્યા છે ત્યારે આજે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પાદરા નગરપાલિકા તંત્ર પાદરા પોલીસ વિભાગ સ્થળ નિરીક્ષણ માટે પહોંચ્યા હતા આવતીકાલે ગણેશ વિસર્જન છે તેના માટે પૂર્વ તૈયારી રૂપે આજે નિરીક્ષણ કરવા માટે નગરપાલિકાની ટીમ પીઆઈ શ્રી અને અમે બધા જ એ નવી જગ્યા વિસર્જનની કે જે પહેલાં અંબાજી તળાવ પર વિસર્જન થતું હતું પરંતુ નામદાર હાઈકોર્ટના હુકમને કારણે અંબાજી તળાવ પર વિસર્જન થઈ શકે તેમ ન હોવાથી અંબાશંકરી મંદિરની બાજુમાં જે ખાડો છે ત્યાં પાણી ભરીને વિસર્જનની સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે આજ રોજ તેનું નિરીક્ષણ કરી રોડ રસ્તા તેમજ વીજવાયરો કોઈ નડતર હોય કે રોડ રસ્તાની પરિસ્થિતિ વિસર્જન સ્થળે ક્રેન તરાપા અને અન્ય ચીજવસ્તુઓની સંપૂર્ણ નિરીક્ષણ કરીને તેને સંપૂર્ણ રીતે સજ્જ કરી દેવામાં આવેલ છે આવતીકાલે બાપા જ્યારે ભાવભીની વિદાય લઈ રહ્યા હોય ત્યારે અહીં અંબાશંકરી તળાવે પાદરા નગરપાલિકાની ટીમ દ્વારા જે તૈયારીના ભાગરૂપે આજે માન્ય યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતનસિંહ ઝાલા સાહેબ પીઆઈ શ્રી ચારેલ સાહેબ અને નગરપાલિકાની ટીમ જીબીની ટીમ આર એનબીના તમામ અધિકારી કે આવતીકાલે કોઈ પણ તકલીફ ના પડે એના માટે બે ટ્રેનની વ્યવસ્થા કરી છે જે એક સિત્તેર ટનની એક પચાસ ટનની લગભગ ચાલીસ જેટલા તરવૈયા ત્રણ ચાર બોટ બે ત્રણ તરાપા અને પબ્લિકને ઉભા રહેવા માટે ગેલેરીની પણ વ્યવસ્થા કરી છે આ બધી રીતે બાપાને વિદાય કરતા કોઈને અગવડ ના પડે એવું રીતે પાદરા નગરપાલિકાના ટીમ દ્વારા આજે એક ભાગરૂપે નિરીક્ષણના ભાગરૂપે અમે બધા અહીંયા આવ્યા હતા અને આખરી ઓપ આપી છે અને બાપા આવતીકાલે સારું એવું વિસર્જન કરે અને નગરજનો પણ ખુશ થઈને જાય અહીંયાથી એવી નગરપાલિકાની ટીમની લાગણી છે મંડળોને મેસેજ એવા આપીશું કે બપોરે બાર વાગ્યા પછી અથવા તો સવારથી ટ્રાફિક હશે તો તો નવાપુરા ચાર રહેશે અને મહલી થઈ થઈ કેનલ પર અને અને મંડળોએ જવાનું રહેશે ડીજે અહીંયા આગળ છે અંબા સુધી લાવવાના એ પરમિશન મળી છે અને બાપાની ધામધૂમ રીતે વિદાય થાય એવી નગરપાલિકાની ટીમ ધારાસભ્ય પીઆઈ શ્રી બધા દ્વારા તૈયારી કરવામાં આવી અને આખરી ઓપ આપવામાં આવ્યો છે